આ વાત છે રાજપરા ગામની. ખોડિયાર મંદિર રાજપરા ભારત દેશના પશ્ચિમે આવેલા ગુજરાત રાજ્યમાં ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રાજપરા ગામે આવેલ છે. જે ભાવનગરથી 18 કિલોમીટર તથા શિહોરથી 4 કિલોમીટરના અંતરે ભાવનગરથી રાજકોટ હાઈવે ઉપર આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલ છે. આ મંદિરની સામે જ પાણીનો ધરો આવેલો છે, જે તાંતણિયા ધરા તરીકે પ્રખ્યાત છે. જેથી આ મંદિર તાંતણિયા ધારાવાળા ખોડિયાર અથવા રાજપરાવાળા ખોડિયાર તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે. આ મંદિર ચોતરફ કુદરતી દૃશ્ય સૌંદર્ય વચ્ચે ધરાયેલું રમણીય ધાર્મિક સ્થળ છે. ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. રાજપરાનું આ ખોડિયાર મંદિર સૌ પ્રથમ આંતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન 1914ની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજીએ ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવીને તેમાં સુધારા કર્યા હતા. અહીં આઈ શ્રી ખોડિયાર માતાજીને સૌનું સત્તર ભાવસિંહજીએ ચડાવ્યું હતું. કહેવાય છે કે તાંતણિયા ધારાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા અને માઈ ભક્તો દર રવિવારે અને મંગળવારે આ શક્તિપીઠ જેવા જ તીર્થધામે આવી માતાજીની કૃપા મેળવવા પૂજા અર્ચના પાઠ વિધિ કરે છે. શ્રી ખોડિયાર મંદિર રાજપરા. ભાવનગરના ગોહિલ વંશના પ્રજાવત્સ રાજવી પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાજીનું સ્થાપન રાજધાનીમાં કરાવવા ઈચ્છુક હતા. જેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા પ્રસન્ન હતા. માતા પ્રસન્ન કર્યા હતા. માતાજીએ પ્રસન્ન થઈને શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને જોવું નહીં. જેથી મહારાજા આગળ આગળ અને પાછળ આ ભક્તવત્સ માતાજી ચાલતા હતા. સામે રાજાની સામે આવેલો રસાલો હાલના ભાવનગર બાજુ આગળને આગળ ચાલ્યો જતો હતો, પણ વરતેજ આવ્યું ત્યારે મહારાજાના મનમાં શંકા જાગ્યો કે ખોડિયાર માતા પાછળ આવે છે કે નહીં? આ પ્રશ્નના નિરાકરણ માટે શંકા વધુને વધુ ગાઢ થતાં આખરે મહારાજાએ પાછું વળીને જોયું, બસ ખલ્લાસ. આ જ સ્થળે માતાજી સમાઈ ગયા. આ જ સ્થળે માતાજીનું સ્થાપન થયું. તે આજે વરતેજ નજીકનું સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર. રાજપરા મંદિર નાની નારી ચોકડીથી 9 કિલોમીટરના અંતરે આવેલું છે, પરંતુ મોટાભાગના લોકો ત્યાંથી ચાલીને જવું પસંદ કરે છે. અને રાજપરા ખોડિયાર મંદિર તરફ ભાવનગરથી ચાલીને જતા દરેક માઈ ભક્તો નાની ખોડિયાર મંદિરે પણ અચૂક દર્શન કરે છે. આમ રાજપરા ખોડિયાર મંદિરે માતાજીનું પ્રાગટ્ય સ્થાપન સમું મોટું તીર્થ છે અને નાની ખોડિયાર મંદિરે માતાજીએ જ્યાં સમાયા તે સ્થાનક છે. આ સ્થળ હરવા ફરવા ઉજવણીના સ્થળ તરીકે જાણીતું છે. અહીં આવવા ભાવનગરથી દર રવિવારે સિટી બસની ખાસ વ્યવસ્થા આખો દિવસ હોય છે. ખોડિયાર મંદિરની બાજુમાં જ તાંતણિયો ધારો નામની તળાવ આવેલું છે. થોડે જ દૂર આવેલા રાજપરા બંધનું બાંધકામ 1930થી 1935 દરમિયાન રૂપિયા 3,38,045 ખર્ચ ભાવનગરના રાજવી પરિવારે કરાવ્યું હતું. ખોડિયાર મંદિર નજીકની ડુંગરમાળામાંથી ઉચ્ચ કક્ષાના પથ્થરો મળી આવે છે. આ યાત્રાધામે દર ભાદરવી અમાસે બહોળી સંખ્યામાં રાજ્ય અને રાજ્ય બહારથી પ્રવાસીઓ આવે છે. ભાવનગર, શિહોર, વરતેજ જેવા સ્થળોથી દર શનિવારથી મોડી રાતે મોટી સંખ્યામાં પગપાળા યાત્રીઓને બહોળા સમુદાય ખોડિયાર મંદિર ભણી વહેતો હોય છે. અહીં મંદિરથી હાઈવે સુધી અનેક દુકાનો આવેલી છે, જે દુકાનો અહીંયાના ગામના લોકોનું આજીવિકાનું એક સાધન બની રહી છે. આ ધાર્મિક સ્થળ રેલવે તથા સિટીની સેવાથી જોડાયેલું છે.